તમને બધાને મારા રામ રામ, રામ રામ. તમે બધા મજામાં છો ને? તમને ખબર છે અહીંયા કેમ આવ્યા છું? પેલી પેલી ચટણી આવી રહી છે ને?
સાહેબ, ચૂંટણી નહીં, ચૂંટણી, ચૂંટણી.
એ ચટણી હોય કે ચૂંટણી, તમારે બધાને શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન, આપણું નિશાન.
સાહેબ, આપણા ગામમાં પાણીનો પ્રશ્ન.
અલ્યા, પાણી પાણી શું કરો છો? પાણી તો કઈ પીવાતું હશે? પીવો પીવો, કોકા કોલા પીવો, થમ્સઅપ પીવો, એ ના હોય તો પેલું પેલું
તો છે જ ને.
તો પાણીનો પ્રશ્ન, તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
નિશાન.
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
આપણું નિશાન.
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
સાહેબ, આપણા ગામમાં અનાજનો પ્રશ્ન. અલ્યા, અનાજ અનાજ શું કરો છો? અનાજ નગર ખવાતું હશે? ખાઓ ખાઓ, કાજુ ખાઓ, બદામ ખાઓ, એ ના હોય તો
પિઝા ને બર્ગર તો છે જ ને.
તો અનાજનો પ્રશ્ન, તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન.
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
આપણું નિશાન.
ઉડતો પોપટ, ઉડતો.
સાહેબ, આપણા ગામમાં વીજળીનો પ્રશ્ન. અરે, વીજળી વીજળી શું કરો છો? વીજળી તો કઈ વળાતી હશે? બાળો બાળો, ફાનસ બાળો, મીણબત્તી બાળો, એ ના હોય તો રાત્રે ચાંદા મામા અને દિવસે સૂરજ
દાદા તો છે જ ને.
તો વીજળીનો પ્રશ્ન, તમારે શું કરવાનું?
દબાવવાનું.
આપણું નિશાન. આપણું નિશાન.
સાહેબ, આપણા ગામમાં રોડનો પ્રશ્ન.
અલ્યા, રોડ રોડ શું કરો છો? રોડ પર કઈ ચલાતું હશે? ચલાવો ચલાવો, હેલિકોપ્ટર ચલાવો, રોકેટ ચલાવો, એ ના હોય તો પેલું પેલું
વિમાન તો છે.
તો રોડનો પ્રશ્ન, તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન.
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
આપણું નિશાન.
ઉડતો પોપટ, ઉડતો પોપટ. સાહેબ, આપણા ગામમાં ગંદકીનો પ્રશ્ન.
અલ્યા, ગંદકીનો પ્રશ્ન તો બહુ ભયાનક છે. જેમ કે આ બાજુ બેઠેલી બહેનો અને આ બાજુ બેઠેલા ભાઈઓના હાથમાં છે કે જોગરાજભાઈ, તમે રસ્તા પર કચરો નાખવાનું બંધ કરશો ને?
અક્ષયભાઈ, તમે રસ્તા પર કચરો નાખવાનું બંધ કરશો? બધા કરશે તો હું પણ કરીશ.
જો તમે એકબીજાની નકલ કરનારા હો તો જે લોકો કચરો નથી નાખતા તેમની નકલ કરો ને. બીજી વાત સાચી છે ને?
પાણીનો પ્રશ્ન, અનાજનો પ્રશ્ન, વીજળીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન ચપટી વગાડતા સોલ્વ કરી દીધો. પણ આ ગંદકીનો પ્રશ્ન આ બાજુ બેઠેલી બહેનો અને આ બાજુ બેઠેલા ભાઈઓને સોંપું છું કે આપણે ગમે તે એઠવાડ કે પાણી ના રેડીએ તો આપણું ગામ સુંદર ગામ બની જાય. ચાલો આપણે બધા સાથે બોલીએ, સુંદર ગામ, સુંદર ગામ. ચાલો, રામ રામ, ફરી મળીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ.